નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષ પછી બાળકનો જન્મ થાય છે. મતલબ લગ્નના ઘણા બધા વર્ષ વીતી જાય છે અને પછી બાળકનો જન્મ થાય છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને ત્યાં પરિણામ કેવી રીતના મળ્યું અને એમણે શું શું સારવાર કરાવી. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ પ્રતાપભાઈ.
પૂરું નામ શું?
પ્રતાપભાઈ મગનભાઈ ખાસિયા.
હા, તમારું નામ?
શકુંતલાબેન પ્રતાપભાઈ ખાસિયા.
ઓકે. આ ગામ કયું?
આંબાબારી.
આંબાબારી. અને તાલુકો કયો?
તાલુકો વાંસદા, જિલ્લા નવસારી.
ઓકે. હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા?
2010.
મારા લગભગ 2010માં.
2010માં.
હા,
ઓકે. મતલબ આમ જોવા જઈએ તો લગભગ 15 વર્ષ જેવા થાય છે, બરાબર ને?
થાય. હા,
તો 15 વર્ષ પછી તમારે ત્યાં અત્યારે હાલમાં બાળક છે?
હા.
કેટલા મહિના થઈ ગયા?
ચોથો માસ પૂરો થવા આવ્યો.
ચોથો માસ પૂરો થવા આવ્યા.
હા,
તો દર્શક મિત્રો, આપણે ટૂંક સમયમાં બાળક પણ જોશું, બરાબર? અત્યારે રમી રહ્યું છે અને આપણે એને પણ જોશું. પણ મને એ જણાવો કે આ જે લગ્નના 15 વર્ષ થયા, તો આજે 15 વર્ષ પછી બાળક આવ્યું, એનો મતલબ એવો થાય કે તમે ક્યાંક ને ક્યાંક સારવાર કરાવી હશે, કોઈક ને કોઈક દવા કરાવી હશે અને રિઝલ્ટ મળ્યું છે, બરાબર? પણ એ વાત જાણવા પહેલાં મારે એ જાણવું છે કે તમે લગ્નના કેટલા વર્ષ પછી સારવાર ચાલુ કરી?
મેં લગભગ 14 કે 15 આજુબાજુથી એની ટ્રીટમેન્ટ ચાલુ કરેલી.
શરૂ કરી. હા, મતલબ લગ્નના 5 વર્ષ પછી તમે સારવારની શરૂઆત કરી દીધી, બરાબર ને?
હા હા,
તો ક્યાં ક્યાં તમે સારવાર કરાવી? સૌથી પહેલાં શું સારવાર કરાવી?
તો પહેલાંમાં પહેલાં ભગત બુવા જ કરેલી અમે.
અચ્છા
ભગત બુવામાં એમ તો 6 મહિના, કોઈ કોઈ જગ્યાએ વરસ વરસ કાઢ્યો અમને.
અચ્છા.
પણ
કયા કયા વિસ્તારમાં ગયેલા?
વિસ્તાર તો આ બાજુથી તો
તોરણવેરા. તોરણવેરા, આ બાજુ કુખણ નાખી, પછી પેલું શું રે, આહવા રોડ પર ખ્રિસ્તી વાળું.
મતલબ કે વાંસદા તાલુકામાં જેટલા પણ તમને ભગત દેખાયા હોય એ બધા જ પાસે જઈ એવા?
બધા, એટલે આપણા બાજુ આ વિસ્તારમાં નજીક નજીક તો કોઈ બાકી જ નહીં મળે.
અચ્છા.
હા,
ત્યાં શું કહેતા હતા એ લોકો?
કે થશે થશે
થશે થશે.
થશે એમ. એક એક ભગત પાસે કેટલા કેટલા સમય સુધી ગયા?
થશે થશે એ તમને કીધું એમ કે વરસ વરસ 6 મહિના કાઢ્યા એ લોકોની પાસે.
અચ્છા.
હા, કે
અમે
શું કહેતા હતા એ લોકો? મતલબ શું ખામી છે એવું કંઈ નડતર છે એવું?
ખામીમાં તો ભાઈ આ છે ને તે છે, પણ હું વિશ્વાસ કરે
વિધિ ને એવું કરાવી બધું.
અચ્છા. તો કેટલો ખર્ચો કરી નાખ્યો હશે ભગત પાછળ જ?
આમાં તો એમ અંદાજે તો નહીં કહી શકું.
50.
એક એક ભગત ઉપર કેટલો ખર્ચો થયો હશે અંદાજે?
અંદાજે તો વધારે કેટલા હોય મને એમ ખ્યાલ તો નહીં આવે.
એક એક વિધિ કરે તો 3-3 હજાર તો નીકળી જ.
અચ્છા, એક વિધિ કરે એટલે 3000નો ખર્ચો તો કમસે કમ થઈ જાય, બરાબર ને?
હમ, થઈ જ. હમ. હમ.
તો એવી રીતના તમારો ખર્ચો ચાલતો જ હતો
ચાલતો
હમ.
અને ચાલુ જ હતો એમ.
મિનિમમ એક પછી એક ચાલુ જ હતો એમ ઉપાય. હા, ચાલુ જ હતો ઉપાય એમ અમારો.
હમ.
પછી જ્યારે આપણે ભગતથી જો આ ઉપાય નહીં થાય તો પછી આપણે હોસ્પિટલ જઈએ, દવાખાના જઈએ, તો તમે એવું કોઈ જગ્યાએ ગયા ખરા?
શરૂઆતમાં તો અમે ત્યાં સુરતમાં જ બતાવેલું બધું.
અચ્છા, ત્યાં શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરી રિપોર્ટમાં તો એનો રિપોર્ટ લીધો, મારો રિપોર્ટ લીધો. રિપોર્ટમાં તો કંઈ એની નહીં ખામી મળે, મારી ખામી નહીં મળે.
અચ્છા, બંનેના રિપોર્ટ નોર્મલ.
નોર્મલ.
ઓકે, અને દવાઓ આપી હશે?
દવા પીતા સુધી પીધી, પછી બંધ કરી.
પીધી, પછી રિઝલ્ટ નહીં મળ્યું એટલે તમે બંધ કરી નાખ્યું.
ના,
પછી કોઈ બીજી હોસ્પિટલમાં?
હા, એટલે વાસદા શ્રદ્ધા.
પછી શ્રદ્ધામાં ગયેલા. શ્રદ્ધામાં હો એ જ કે બધું
અચ્છા, ઓકે, રિપોર્ટ નોર્મલ પર રિઝલ્ટ, મતલબ કે ડૉક્ટર પોતાના પ્રયત્ન કર્યા,
નોર્મલ. હા. હમ
હમ.
દવા આપી,
હમ
હમ.
પણ રિઝલ્ટ આપણને મળ્યું નહીં.
નહીં.
ની એનામાં ખામી ની મારામાં ખામી કોઈ એની.
હા, કોઈમાં ખામી નહીં, પણ રિઝલ્ટ મળ્યું નહીં.
હા,
હમ.
હવે પછી બીજું, તમે જ્યારે આપણે વૈદની પણ ઘણા બધા દવા કરાવતા હોય તો એવું કોઈ તમે વૈદની દવા કે એવું કંઈ કર્યું ખરું?
એની હા કરેલી, પણ એમાં સક્સેસ નહીં થયું એમ.
હા, અચ્છા, મતલબ એ દવા તમે કશેથી લાવેલા કે ઘરે કોઈ આવેલું?
એ ઘર બેઠા આવેલા એમ, અહીંયા આવે, આ બાજુ આવેલા તો પૂછતા પૂછતા ઘરે આવેલા એમ.
ઓકે, અચ્છા, એમની પાસેથી દવા લીધી.
હા, એ 15 દિવસમાં ઓછામાં ઓછા 28થી 30 દિવસની લીધેલી એમ.
કેટલી રૂપિયાની લીધેલી? મતલબ 15 દિવસમાં 28થી 30 હજારની લીધેલી દવા.
એ 30,000ની લીધેલી.
અચ્છા, એ એક સાથે લઈ આપી દીધા પૈસા કે કેવું એમ?
ને એ છૂટક એક આજે આવ્યો અને થોડાક દિવસ પછી 5 દિવસ પર આવ્યો હોય, 5 દિવસથી 10 દિવસ પર એવું ચાલતું હતું એમ.
એવી રીતના ચાલતું હતું. બરાબર છે, ઓકે. પછી એ દવા બંધ કરી નાખી કે ચાલુ રાખી?
એ હતી, એ દવા હતી ત્યાં સુધી મેં પીધી, પણ પૂરી થઈ ગઈ પછી બંધ કરી દીધી.
હા, ઓકે, પછી?
પછી દવા વાળો આમ ધાક ધમકી આપે, આ લેવા પડે તે લે, એમ ખાડામાં ખાડામાં પડ્યા જ કરે એમ.
અચ્છા, મતલબ શું તમને ગભરાવતા હતા?
ગભરાવ એટલે કે એ તો ખાલી પૈસા કઢાવવા માટે કે આ દવા લેશો.
મતલબ તમને કડવા અનુભવ ઘણા બધા થઈ ગયા,
હમ હમ
હમ.
રિઝલ્ટ કોઈ જગ્યાએ મળતું હતું નહીં, અને જ્યારે આવું થાય તો કોઈ પણ વ્યક્તિ હતાશ થઈ જાય, તો તમને શું થતું હતું?
એમ નિરાશ થઈ જાય.
હમ
મતલબ પછી પણ એવું તો નહીં હોય કે આપણા ઘરે કોઈ નહીં આવ્યું હોય, આવતું જ હોય, કોઈ જ્યોતિષ આવે, કોઈ બીજા
હા,
કોઈ આવે, સાધુ મહારાજ બી આવે.
સાધુ મહારાજ આવે, કોઈ બીજા, મતલબ.
એટલે એના પાછળ અમારે ઘરે પાછા બી આવ્યા એમ પરિવાર માટે, પણ અમે તો ના જ પાડી દઈએ.
હા, બરાબર બરાબર, કારણ કે આપણે કડવો અનુભવ થઈ ગયો છે.
એક વાર મેં કીધું, હા, એક વાર વીતી ચૂકેલું છે. મેં કીધું હવે આમાં પડવાનું નહીં મળે એમ.
એક વાર એક વાર મને આ બાજુ ઉનાઈ બાજુની એક બેન
બરાબર છે.
એની વાત છે.
હા હા, શું થયું?
આવેલી, ત્યારે મને કે એમ કે તારી કૂખ બાંધેલી છે.
અચ્છા,
તો એમ કે દોરો મંગાવ્યો અને કૂખ કાચો દોરો ને હાથમાં ગાંઠ મારીને મુકાયો, પછી એમ સોડ એમ કે તો સોયડા, ત્યારે તે દોરાને ગાંઠ છૂટી ગઈ એટલે તારી કૂખ છૂટી ગઈ, એટલે 2100 રૂપિયા લઈ ગઈ.
હા, અચ્છા, એમાં બી પરિણામ મળ્યું ખરું? કઈ નહીં.
કઈ
આમાં
મતલબ આવા તમને કડવા અનુભવ થતા હતા, બરાબર ને?
થતા હતા. હા.
હવે મને એ જણાવો કે અત્યારે તો આપણે તે બાળક છે અને તમે કીધું એ પ્રમાણે 4 મહિના થઈ ગયા, તો એ રિઝલ્ટ કેવી રીતે મળ્યું, કોને મળ્યા તમે અને કઈ વસ્તુ વાપરી જેથી તમને રિઝલ્ટ મળ્યું?
છે, હા, 4 મહિના. હા
કારણ કે આજે તો તમે ખુશ છો, બરાબર ને?
હા હા
હા.
હા, તો થોડીક વાત કરો એના વિશે કે તમે હાલમાં શું કામ કરો છો?
મેં હાલમાં ટાઈસ પથ્થરનું કામ કરું છું.
અચ્છા, મતલબ ટાઇલ્સ ફિટિંગ કરવાનું કામ કરો, બરાબર.
હા
તો અત્યારે પણ કામ તો ચાલતું જ હશે?
હા, ચાલુ જ છે.
હા, તો તમને મતલબ ક્યાંથી દવા મળી, કઈ પ્રોડક્ટ મળી, શું મળ્યું, એની થોડીક વાત કરો.
એમાં શું કે અહીંયા ચેતનભાઈના અહીંયા રાણી ફળિયામાં જ કામ કરતા હતા અમે.
હા,
તો અમારો સેટ હતો કાઠિયાવાડી ને પેલો જે માલિકનો જમાઈ હતો, એમાં વાતમાં વાત નીકળી કે પત્તાભાઈ તમારા કેટલા છોકરા છે?
અચ્છા, હમ, હા, અચ્છા
મેં કીધું છોકરા તો નથી, ઘણા વર્ષ થઈ ગયા.
અચ્છા.
તે લોકોને <coughs> જાણતા ચેતનભાઈ હોય તો કે
મતલબ કે તમારા શેઠ જોડે વાત થઈ કે ઘરના માલિક જોડે વાત થઈ?
અમારા સેટ એ અમારા શેઠ જોડે શેઠનો,
શેઠ જોડે વાત થઈ. શેઠે તમને પૂછ્યું કેટલા છોકરા એમ?
હા, શેઠને શેઠના હાથે પેલો
મન.
હા, માલિકનો જમાઈ, એને બધો કોન્ટેક્ટ કરેલો એમ.
હા, અચ્છા અચ્છા. મતલબ વાતચીત કોના જોડે થઈ તમારી પહેલા?
પહેલા તો અમારા શેઠ હાથે જ વાત કરી.
શેઠ સાથે.
હા હા, નથી.
એટલે શેઠને ખબર પડી કે તમારે ત્યાં બાળક નથી એમ. ઓકે. હવે
પ્રોડક્ટમાં સર.
આજે છે આપણા ટેબલ પર રાખી છે, આ ટેબલ પર રાખી છે Naturamore, પછી Naturamore આ બહેનો માટેનું છે, Naturamore વેનીલા જે ભાઈઓ માટે છે. પછી એની સાથે બીજું પહેલા મહિના માટે ઇઝી ડિટોક્સ આપી કે એવું કંઈ?
હા, આપેલી આપેલી.
અચ્છા, તો એ પેકેટ નથી અત્યારે.
હા.
ઓકે, ન્યુટ્રી લીવર છે, પછી મેન વેલનેસ અને વુમન વેલનેસ. મતલબ આ પ્રોડક્ટ જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે અને કંપની કોઈ દાવો નથી કરતી કે આ પ્રેગ્નન્સી માટેની પ્રોડક્ટ છે, પણ આ દંપતી આ વસ્તુ વાપરી અને આજે એમને ત્યાં બાળક છે. તો કેટલા મહિના વાપરી અને તમને રિઝલ્ટ પ્રેગ્નન્સીનું મળી ગયું?
મારે 3 મહિના, અમે 3 મહિનાની પહેલાં લીધેલી,
3.5.
હા,
પછી 3 મહિનાની લીધી, એટલે ચોથા મહિનામાં મારે રિઝલ્ટ મળી ગયું.
અચ્છા અચ્છા. મતલબ કે 3 મહિના વાપરી નાખી, ચોથો મહિનો વાપરતા હતા
ચોથા મહિના, હા હા, ચોથા મહિનામાં અઠવાડિયામાં જેવું અમારું.
હમ.
રિઝલ્ટ આવી ગયું એમ, બરાબર છે. તો 4 મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું. તો મતલબ પહેલાં જ્યારે તમે શરૂઆત કરેલી ત્યારે તમને વિશ્વાસ હતો કે અવિશ્વાસ હતો?
તો એમ તો અમને વિશ્વાસ હતો, ઘણા બધા વિડીયો જોયા ચેતનભાઈના કે લોકોનું કામ,
અચ્છા, એટલે ઘણા બધા વિડીયો જોઈને તમને વિશ્વાસ આવી ગયો,
હમ.
કે
બરાબર ને?
હા.
હા, તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે એમને અલગ અલગ કડવા અનુભવો પણ થયા અને ઘણા બધા રૂપિયા ખર્ચી નાખ્યા, છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું. અને એમણે એક વખત આપણા ઘણા બધા વિડીયો જોયા, Netsurf કંપનીના જે અમે વિડીયો શૂટિંગ કર્યા છે એવા ઘણા બધા દંપતીઓના વિડીયો જોયા હશે અને એનાથી એમને એક ઉમ્મીદ જાગી કે ભાઈ આ વસ્તુ વાપરવાથી 100% રિઝલ્ટ મળશે. અને 4 મહિના વાપરે છે, ચોથા મહિના જ એ લોકોને રિઝલ્ટ મળી જાય છે. અને હાલમાં એમને ત્યાં 4 મહિનાનું બાળક છે. તો બાળકની ઘણી બધી વાત થઈ, તો આપણે હવે બાળક જોઈએ કે કેટલું તંદુરસ્ત બાળક છે અને 4 મહિનામાં કેવું દેખાય છે. તો લાવજો ને જરા બાળકને. તો આ દર્શક મિત્રો જોઈ શકો છો, એકદમ તંદુરસ્ત બાળક છે, બરાબર. અને બાળકમાં શું છે, મતલબ છોકરો છે કે છોકરી છે?
છોકરો છે.
છોકરો છે. અરે વાહ, શું નામ રાખ્યું?
વિયાંશ.
હા, વિયાંશ.
વિયાંશ. હા
હા,
અચ્છા, 4 મહિના પૂરા થઈ ગયા ને?
હા, 4 મહિનામાં એક દિવસ, એક કે બે
નહીં પૂરા થયેલા, 30 તારીખે.
અચ્છા, મતલબ કે આજે 29 તારીખ છે,
દિવસ જ બાકી.
હા હા, કાલે.
કાલે 30 તારીખ,
હા, એટલે
હા, 30
તો કાલે ચોથો મહિનો પૂરો થશે.
પૂરો.
પૂરો થશે.
ઓકે, હવે 4 મહિના દરમિયાન એમને કંઈ તકલીફ આવી ખરી?
ના ના, તંદુરસ્ત.
એકદમ તંદુરસ્ત. તો તમે જે આ પ્રોડક્ટ જે ખરી Netsurf કંપનીની જે આપણે ટેબલ ઉપર રાખી છે, એ સવાર સાંજ 2 ટાઈમ વાપરતા?
હા,
હા.
બરાબર. જે રીતના કેતનભાઈએ કીધું એ પ્રમાણે એમની સલાહના હિસાબે તમે રેગ્યુલર વાપરી
હમ
વાપરી.
અને આપણને આ રિઝલ્ટ આજે મળી ગયું છે. તો આજે ઘણા બધા દંપતીઓ કે જે લોકો આજે વર્ષોથી આવી સમસ્યાથી પીડાય છે, હવે આજે આપણે કોઈનું બાળક જોઈએ અને સંતાન નથી, એવા દરેક દંપતીઓને ઈચ્છા તો થતી જ હોય કે મારે પણ એક બાળક હોય તો સારું એમ. પણ ઘણી વખત કેવું હોય કે તમારા જેવા કડવા અનુભવો થવાના કારણે નિર્ણય નથી લઈ શકતા કે મારે આ વસ્તુ ખરેખર વાપરવું જોઈએ કે કેમ.
હમ હમ
તો એવા દંપતીને તમારે શું સલાહ આપવી છે?
હમ.
અમે તો સલાહમાં હું અમારે કોઈ મળે એને સલાહ આપીએ એમ કે ભાઈ અમારું રિઝલ્ટ આવેલું છે, તમે દવા વાપરો કે નહીં વાપરો, એક તમને સલાહ આપીએ એમ, એકવાર વાપરી જુઓ એમ.
ખરી વાત, ખરી વાત. મતલબ કે
અમે બાજુવાળાને સલાહ આપી તો અમે છે.
અચ્છા, મતલબ તમારા મારફતે બાજુમાં પણ પ્રોડક્ટ આપી અને રિઝલ્ટ આવી ગયું. તો ત્યાં આગળ અત્યારે પ્રેગ્નન્સી છે?
હા, સાતમો માસ ચાલે.
અચ્છા, કેટલા મહિના થયા? અચ્છા, સાતમો માસ ચાલે, તો 2 મહિનામાં આપણને ત્યાં પણ રિઝલ્ટ મળવાનું છે.
હમ હમ.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે એમનું કહેવાનું એ જ છે કે વિશ્વાસથી આ વસ્તુ એક વખત આપણે વાપરવી જોઈએ તો આપણને 100% રિઝલ્ટ આવશે જ.
હા.
દર્શક